જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે જાણીશું દરરોજ મંદિરે જવાથી કેટલા ફાયદા મળે છે. એ પહેલા મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે સૌ પ્રથમ આપણે ભગવાનને યાદ કરીએ છીએ અને તેમની પાસે દોડીએ છીએ, ભગવાનને બોલાવીએ છીએ અને તેમની પાસે મદદની પ્રાર્થના કરીએ છીએ. ફરક એટલો જ હશે કે કેટલાક લોકો ઘરે ભગવાનને યાદ કરે છે તો કેટલાક મંદિરે જાય છે. મંદિરમાં જવાથી માત્ર શાંતિનો અહેસાસ જ થતો નથી, પણ ભગવાનની નજીક હોવાનો અહેસાસ પણ થાય છે. હિન્દુ ધર્મમાં મંદિરમાં જવું ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ દરરોજ મંદિરે જવાના કેટલાક રસપ્રદ ફાયદા વિશે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંદિરના દર્શન કરવાથી બ્રહ્મ જ્ઞાન મળે છે, જ્ઞાન પ્રસારિત થાય છે અને મગજ વિસ્તરે છે. ઉગતા સૂરજના સમયે મંદિરે જવાથી સૂર્યની લાલિમા તમારા શરીર પર પડે છે, તેનાથી શરીરની ઉર્જા અને તેજનો વિકાસ થાય છે. દરરોજ નિયમિત મંદિરમાં જવાથી મનને શાંતિ મળે છે અને કોઈ પણ પ્રકારનો ડર દૂર થાય છે. નિયમિત રીતે મંદિરમાં જવાથી વિચાર સકારાત્મક બને છે અને નકારાત્મકતા દૂર થાય છે. નિયમિત મંદિરમાં જવાથી માનસિક વિકાસ થાય છે અને બુદ્ધિ બળવાન બને છે. દરરોજ નિયમિત રીતે મંદિરે જવાથી વ્યક્તિની આંતરિક શક્તિ વધે છે અને તે સમસ્યાઓનો નિડરતાથી સામનો કરે છે. નિયમિતપણે મંદિરમાં જવું એ ભગવાનની નજીક આવવામાં મદદ કરે છે અને મનને આધ્યાત્મિક તરફ કેન્દ્રિત રાખે છે. જ્યારે આપણે દરરોજ મંદિરમાં જઈને આધ્યાત્મિકતા તરફ આગળ વધીએ છીએ ત્યારે આપણે સાચા માર્ગ પર ચાલીએ છીએ અને ખોટા કાર્યોથી દૂર રહીએ છીએ. દરરોજ મંદિરમાં જવાથી સંકલ્પ શક્તિ વધે છે અને નિર્ણય લેવાની ક્ષમતા પણ વધે છે. નિયમિતપણે મંદિરે જવાથી મન ભગવાનની પૂજામાં વ્યસ્ત રહે છે, જેનાથી હૃદયમાં પ્રસન્નતા આવે છે. મંદિરમાં દરરોજ નિયમિત દર્શન કરીને આપણે સત્કર્મ, સત્કાર્ય અને સદર્તનના નિયમોનું પાલન કરીએ છીએ. તો મિત્રો, આ હતા મંદિરે જવાના ફાયદા. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરો. તમે આ વિશે શું વિચારો છો તે કમેન્ટ બોક્સમાં જણાવો અને જો તમે દરરોજ મંદિરે જતા હોય તો કમેન્ટમાં હા જરૂર લખો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.